નમસ્કાર, કુક વિથ રાધિકામાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકદમ પતલી એવી મલ્ટીપર્પઝ રેપર શીટ, જેનો તમે સ્પ્રિંગ રોલ બનાવવામાં, ચાઇનીઝ સમોસા બનાવવા, નવતાડના સમોસા બનાવવા, દાળના સમોસા બનાવવા માટે યુઝ કરી શકો છો. તમે પણ બજાર જેવી જ એકદમ પતલી શીટ ઘરે બનાવી શકો છો. તો ચાલો ફટાફટ આપણે સ્પ્રિંગ રોલ શીટ બનાવવાનું શરૂ કરીએ. સ્પ્રિંગ રોલ શીટ બનાવવા માટે આપણે લોટ બાંધી લઈશું. તો એ માટે મેં 2 કપ મેંદો લીધો છે. અહીં આપણે મેંદાનો જ યુઝ કરવાનો છે, તો જ આપણી સ્પ્રિંગ રોલ શીટ એકદમ પતલી બનશે. હવે તેમાં હાફ ટેબલ સ્પૂન જેટલું તેલ અને 1 ટીસ્પૂન જેટલું મીઠું એડ કરીશું અને સૌપ્રથમ આપણે હાથની મદદથી આ રીતે મિક્સ કરી લઈશું. અને હવે તેમાં થોડું થોડું પાણી એડ કરીને રોટલી જેવો ઢીલો લોટ બાંધી લઈશું. અહીં આપણે ઢીલો લોટ બાંધીશું તો જ આપણી શીટ એકદમ ટ્રાન્સપરન્ટ અને પતલી બનશે. ઉપરથી પણ આપણે થોડું તેલ એડ કરીને એકદમ સરસ રીતે મસળી લઈશું, જેથી મેંદાના લોટમાં સ્ટ્રેચીનેસ આવી જાય અને આપણી શીટ એકદમ પતલી બને. અને લોટ આપણો અહીંયા પતલો હોવાથી તમારા હાથમાં તેલ લગાવતું જવાનું અને આ રીતે મસળતું જવાનું છે. હવે આપણે તેને ઢાંકીને અડધા કલાકનો કમ્પલસરી રેસ્ટ આપી દઈશું. અડધો કલાક થઈ ગયો છે, આપણે લોટ ચેક કરી લઈશું. લોટ આપણો એકદમ સરસ સેટ છે. હાથની મદદથી આપણે થોડો મસળી લઈશું. તમે જોઈ શકો છો કે અહીં આપણો એકદમ ઢીલો લોટ છે, એટલા માટે હેન્ડલ કરવામાં થોડો સ્ટીકી છે. તો ઉપરથી આપણે કોરો મેંદો ડસ્ટ કરીશું અને હવે તેમાંથી એકદમ નાની સાઇઝના લુવા બનાવી લઈશું. પૂરી બનાવવા માટે યુઝ કરીએ એવડા લુવા બનાવવાના છે. એકદમ પતલી શીટ બનાવવા માટે નાના લુવા બનાવવાના. હવે આપણે એક લુવો લઈ લઈશું અને તેને કોરા મેંદામાં ડસ્ટિંગ કરી લઈશું અને તેની મીડિયમ એવી પૂરી બનાવી લઈશું. સેમ આ રીતે આપણે બીજી પૂરી પણ બનાવી દઈશું સેમ સાઇઝની. હવે આપણે એક પૂરી ઉપર તેલ આ રીતે સ્પ્રેડ કરી દઈશું. તેની બધી જ સાઈડ તેલવાળી થવી જરૂરી છે અને ઉપરથી કોરો મેંદો ડસ્ટિંગ કરી દઈશું. હવે ઉપર આપણે બીજી પૂરીને પ્લેસ કરીશું અને હળવા હાથની મદદથી થોડું પ્રેસ કરી દઈશું. હવે તેને કોરા મેંદામાં ડસ્ટિંગ કરીને પતલી એવી રોટલી બનાવી લઈશું. અહીં આપણે રોટલીને આગળ પાછળ કરતું જવાનું છે અને વણવાની છે. જો એક જ સાઈડ વણતા રહીશું તો એક રોટલી પતલી અને એક રોટલી મોટી બનશે અને કરચલી ના આવે એનું ધ્યાન રાખવાનું છે. તમે મેંદામાં ડસ્ટ કરી શકો છો, પરંતુ કરચલી ના આવી જોઈએ.
તમે જ્યાં સુધી વણી શકો એટલી પતલી રોટલી કરી શકો છો. મેં એકદમ પતલી રોટલી વણીને રેડી કરી છે. હવે એક ગરમ તવા ઉપર રોટલીને આ રીતે શેકવા માટે રાખી દઈશું. ઉપરથી બબલ્સ આવી ગયા છે. હવે આપણે તેને સાઈડ ચેન્જ કરીને બીજી સાઈડથી પણ આ રીતની શેકી લઈશું. હાથની મદદથી આ રીતે થોડું પ્રેસ કરીશું. જો તમને ગરમ લાગે તો કપડું કે ભાખરી દબાવવાનું પણ યુઝ કરી શકો છો. વધારે પડતી તમારે તેને કૂક નથી કરવાની, નહીંતર તમે આ રેપરને 6 મહિના સુધી નહીં સ્ટોર કરી શકો. બંને બાજુથી થોડી થોડી શેકાઈ જાય પછી તેને નીચે ઉતારી દેવાની અને ગરમ હોય ત્યારે જ બે રોટલીને આ રીતે અલગ કરી લેવાની છે. જો તમે રોટલીની બધી સાઈડથી તેલ લગાવ્યું હશે અને કોરો લોટ છાંટ્યો હશે તો ઇઝીલી તમે બે રોટલીને અલગ કરી શકશો. તમે જોઈ શકો છો, મેં ઇઝીલી બે રોટલીને અલગ કરી દીધી છે. સેમ આ રીતે આપણે બાકીના રેપર પણ બનાવી લઈશું. સ્પ્રિંગ રોલ શીટ ઘરે બનાવવી થોડું મહેનતનું કામ તો છે જ, પરંતુ માર્કેટ કરતાં અડધા ભાવમાં અને એકદમ ચોખ્ખી બનીને રેડી થાય છે. અને તમે 6 મહિના સુધી તેને એરટાઈટ જીપ બ્લોકમાં પેક કરીને 6 મહિના સુધી તમે સ્ટોર કરી શકો છો. મેં બધી જ શીટ્સને બનાવીને રેડી કરી લીધી છે. તમે જોઈ શકો છો કે એકદમ પતલી ટ્રાન્સપરન્ટ, તમે મારો હાથ જોઈ શકો તેવી શીટ બનીને રેડી થઈ છે. તમે પણ આ રીતે સ્પ્રિંગ રોલ કે સમોસા બનાવવા માટે શીટ ઘરે જરૂરથી બનાવો અને તમારો અનુભવ મને કમેન્ટમાં શેર કરો. જો તમને મારી આજની રેસીપી સારી લાગી હોય તો લાઈક અને શેર કરો
અને મારી ચેનલ કુક વિથ રાધિકા જરૂરથી સબસ્ક્રાઈબ કરો. Thanks for watching. બહુ જલ્દીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.